તો રામ રામ ડાયરાને, આજે હું આવ્યો તો ગામડે ને ગામડામાં હવાના પોરમાં સુરત દાદાના દર્શન કરી લીધા અને પછી હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને હું ને મારો ભાઈ નીકળી ગયા દુકાને. અને દુકાનેથી થોડા ઘણા પડીકા લઈ લીધા અને પાછા નીકળી ગયા ઘર સાઈડ. ઘરે પહોંચી ગયા અને હું ને મારો ભાઈ બેસી ગયા નાસ્તો કરવા. અને પછી કીધું ગાડી નવરાવી નહોતી, પછી ગાડીને નવરાવી દીધી અને ગાડીને નવરાવીને પછી થોડો ઘણો ગાભો મારી દીધો અને નીકળી ગયા આપણે ફુવાની વાડીએ. વાડીએ પહોંચીને ગાડી કરી દીધી અહીંયા પાર્કિંગ. અને હું સેતુરી ગોતતો તો એકેય સેતુરી જડી જ નહીં. પછી મેં જામફળ ગોતી લીધું અને મેં એ ખાઈ લીધું. 1, 2, 3, 4, 5, 6. ઓહો, ફુવાએ 6 ગાયું રાખી. હવે આપણે નીકળશી ઘર સાઈડ. ઘરે પહોંચી ગયો. હવે આપણે મળી પછીના બ્લોગમાં. Bye bye.